જરા વિચિત્ર ભાષા છે. ભાષા વિચિત્ર એટલે પ્રેમાવેગ છે, આ પ્રેમાક્રોશ છે. જેની સાથે પ્રેમ કરતા હોઈએ ને સાહેબ, એને ગમે એ સંભળાવી શકાય, પણ પ્રેમીમાં તાકાત હોવી જોઈએ. સામે એ પણ પ્રેમ કરતો હોવો જોઈએ. હા, નકર આપણે વેમમાં હોઈએ ને એ આપણે ગમે એમ બોલી જાય, પછી આવે માથામાં પથરો, મને આમ કીધું. અત્યારે પતિ પત્ની વચ્ચે તકલીફ થાય છે અને વાત ડિવોર્સ સુધી પહોંચી જાય છે, એનું કારણ શું છે? બોલે પ્રેમમાં કહેવાયેલા શબ્દોને પ્રેમ તરીકે નથી લેવાતા, મેણા તરીકે લેવાય છે. હા, પ્રેમ ક્યાં છે એકબીજા વચ્ચે અત્યારે? કોણ કરે છે પ્રેમ? કોણ કરે છે રતિ? હા, ઉદ્ધવમાં જે પ્રેમ મેં ગઈકાલે પણ કીધું હતું, પાછો એકવાર આજે પુનરુક્તિ કરી લઉં મારા વાલા, જરા ધ્યાન આપજો. ઉદ્ધવની એક આંતરિક યાત્રા છે, મતિથી રતિ, બુદ્ધિથી પ્રેમ, હા, વહેમથી પ્રેમ સુધીની યાત્રા. અને એ ભગવાન કૃષ્ણએ ભૌગોલિક યાત્રા તો ઉદ્ધવને કરાવી જ, ના નથી, પણ સાથે સાથે એક આંતરિક યાત્રામાં અને ભગવાન સફળ થઈ ગયા સાહેબ. એને મતિ છોડી અને રતિને અપના અપના અપનાવી લીધી. પાંચ રતિ જોઈ છે, પંચરતિની ચર્ચા છે ભાગવતમાં. આ ઉદ્ધવે જોઈ પોતાના આંખે પાંચ રતિ. એમાં એમાં પહેલી રતિ છે એ ઉદ્ધવે જોઈ દાસ્ય રતિ. પોતાની જાતને દાસ માનીને પ્રેમ કરવો, દાસ્ય રતિ. ધ્યાન આપજો બાપા, અહીંયા છે ને આમાં માપી ન કરતા હોય એવું ઉગતું આવે ને એમ. પહેલી રતિ છે દાસ્ય, દાસ્ય રતિ. દાસ્ય રતિનો અર્થ છે પ્રેમ. પણ પ્રેમ કયો? હું દાસ છું. જેવી રીતે સુદામા, કૃષ્ણ કહે છે સુદામા કોણ છે? બોલે મારો મિત્ર છે. હા, મારો મિત્ર છે. પણ સુદામા એમ કહે છે કૃષ્ણ કોણ છે? બોલે મારો માલિક છે. સુદામા ક્લેમ નથી કરતો કે કૃષ્ણ મારા મિત્ર છે. એ તો કૃષ્ણએ કીધું કે કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત. હા, કોઈ મોટો માણસ, દાખલા તરીકે ભારતના વડાપ્રધાન, આપણે આપણા ગામમાં એમ કહીએ કે ભારતના વડાપ્રધાન મારા મિત્ર છે, તો ચાલે? હે મોહનભાઈ, લોકો શું કહે?
ભારતના વડાપ્રધાન મારા ક્લોઝ ફ્રેન્ડ. હા, એ એમ કે હાલો હાલો નીકળો, બહુ થયું, હાલો હાલો હાલો. પણ એ જ વડાપ્રધાન લાલ કિલ્લા ઉપરથી એમ તમારું નામ લઈને કહી દે કે એ મારો મિત્ર છે, તો આ જગતે માનવું પડે? બસ એમ સુદામા નથી કહેતો કૃષ્ણ મારા મિત્ર છે, કૃષ્ણ કહે છે સુદામો મારો મિત્ર છે. કૃષ્ણસ્યાસિત સખા કશ્ચિત. હા, પણ રતિ કઈ છે? પ્રેમ તો સુદામાને પણ છે ભગવાન સાથે, પણ કઈ રતિ? દાસ્ય રતિ. મેં દાસ હું, મેં સેવક રઘુપતિ પતિ મોરે. હા, મેં સેવક રઘુ પતિ. દાસ્યરતિ જેના જેના હૃદયમાં આવે ને, જરા ધ્યાન આપજો બાપા, બહુ ગંભીર ચર્ચા છે ઉદ્ધવના ચરિત્રમાંથી. આ કદાચ આ પંચરતિ જે નીકળીને આવે છે ને, આ પંચરતિ એ ઉદ્ધવ ચરિત્રનો પંચ પ્રાણ છે. બહુ ધ્યાન આપજો. દાસ્ય, પોતાના માલિક, પોતાના પ્રેમીને માલિક સમજી લેવા અને પોતાને દાસ માનવા, અને એમાં ધ્યાન શું રાખવાનું? હા, જેની સાથે પ્રેમ કરતા હોઈએ, જેને આપણે આપણું માલિકત્વ સોંપ્યું હોય, જેને આપણે સ્વામિત્વ સોંપ્યું હોય, એના મનના આવેગને જાણવું, શું કહેવા માંગે છે, મનોવેગ જાણવો, એની ચેષ્ટાઓ ઉપર ધ્યાન રાખવું.